એમ લાગે કે માંડવી પાક બનાવો હેલો છે તો હેલો નથી. જો જો થાકી ગઈ, જો પૂરું થઈ ગયું. જો અરે અરે બિયા ખાતા થાય ગદને આમાંથી કાઢે ને આમાંથી કાઢે, આ એ ખાતો થાય. ભાઈ આ ઘી અમારું છે ને જો 1200 રૂપિયા કિલો દેતા ન મળે જોશ ને.
જો આપણે માંડવી પાકમાં ઉપયોગ કરી.
અને જો અહીંયા ભાઈ બકડી મંડાઈ ગયું, ઘરનો પાક આવે. અહીંયા અમારો ભૂકો તૈયાર થઈ ગયો. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને સવાર સવાર મારે ને જોશના યાર એક લપ થઈ ગઈ. હું ખબર, હું અત્યારે ગામમાં ગયો તો બટેટા લેવા માટે. જો આવા રૂડા રૂપાળા બટેટા લેતા આવ્યો 4-5 કિલો. જોશના કે આવા બટેટા હોય આમાં શું થઈ મને કે હાલ
નવા બટેટા લેતા તો પછી કિલો લેવાય.
ભાઈ તમે કહો નવા બટેટામાં ભાઈ તમે બધા જે લોકો પણ શું કે ફિમેલ છોકરીઓ જે બ્લોગ જોતી ને જે કમેન્ટ કરીને કહેજો નવા બટેટામાં શું થાય. જોશના કે સડવામાં કેવરા શાક સારું ન થાય ને આમ ન થાય. હવે બટેટા બટેટા ન કહેવાય યાર, એ મને કહું તમે. હાલો આમાં શું કે ફેર પડી જાય?
નહીં નહીં, આ બટેટા ઓલા જૂના હોય તો જ મજા આવે.
હે નવા બટેટા તો મારે શું કરું તો અચાનક ગવાર બટેટા શાક. તો ઘરે પહોંચી ગયા લઈને. અને છે ને ભાઈ આ વસ્તુ છે ને નાની એવી ઝીણી હોય પણ આ બગડે ને ત્યાં બહુ હેરાન થઈ જાય ને આપણે ફિલ્ટર વિના પછી ભાવે નહીં. હે આ એ લઈ લીધું હારે હારે. ને આ તો મેન જો હજી લેવાનું તો ખરાબ થઈ ગયું કા.
આ કાં આવું?
લે તો કેવું હોય
આપણે તો મોટું છે, આ તો ઝીંકું.
એ વાત સાચી ભાઈ. એ કારીગરે એમ કીધું કે આયલ છે, અમારે જે એક અલગ ગોળો છે, હમણાં ત્યાં બદલાવશું ને ત્યાં તમને બતાવીશું બરાબર. પણ આ ઓહો હાલો તો આ આપણે બદલાઈ આવે છે ને પેલા બદલાઈ નાખીએ, પેલા એ પેલા જમી લઈએ.
લેવા જાવ ને કઈ હમું કરે ન આવે, મોકલાય જ નહીં.
કેમ છે ને જમવાનું થઈ ગયું કે નહીં?
હાલો હાલો, મને ભૂખ લાગી.
તો પેલા જમી લઈએ પછી પાણીનું આરોનું કરીએ. ને ભાઈ ઘરમાં જે લોકો ફિલ્ટરનું પાણી પીતા છે એ બધાને ખબર હશે. બીજું પાછું ફિલ્ટરનું વગરનું પાણી પીવું ને તો ભાવે નહીં યાર. અમને તો બહુ થાય. પેલા આરો ન ખાવું તો આરોનું પાણી જ ના ભાવતું ને હવે આરો સિવાય બીજું પાણી નથી ભાવતું. આવું બહુ થાય યાર. આવો ગોળો હતો બરાબર, પણ અમારું કામ થઈ ગયું છે. કાકા દીકરા બે મસ્તનું કરી નાખ્યું ને. અમારા આ કારીગર છે અમારો નક્ષભાઈ ગમે ખોલીને ફેટાવે ને એટલે તરત બેસી જાય. અને આ ગોળો પાછો કઈ કામનો નથી આવ્યો ભાઈ, કેમ કે જે આપણે હતો ને એમાં ખાલી બોલ ઢીલો થઈ ગયો હતો ને તો મસ્તનું પાછું વ્યવસ્થિત ફિટ થઈ ગયું છે ને. હવે પરત જો ટેપ પટ્ટી મારી દે ને. આ જો કારીગર ભાઈ, તને ખબર પડે આમાં? હા જોશના અત્યારે છે ને આ માંડવી હુકવે, એ હુકાય તો શું થાય જોશના?
અસલ કડક કડક થઈ જાય તો ગાયોને ખાવાની મજા આવે ને.
તમે પહેલી વાર સાંભળ્યું બોલો કે તડકે માંડવી સૂકવાનું કડક થઈ જાય તો ગાયને ખાવાની મજા આવે. આ તો ક્યાંથી શીખું ક્યાંથી તો મને કે
ઠીક છે કાં, એટલી તો ખબર પડતી હોય ને.
તમે આવું લોકો કોઈ કરો ભાઈ, માંડવી તડકે નાખીને સૂકવીને ખવડાવો ગાયોને. અમારે જોશના તો આવું કરે બોલો ને. એમાંય માથે આમ હાલી ગઈ હતી, શું થાય કે ભાંગી જવાનું ભાંગી જવાનું.
રાજુ બીજું
માંડવી એમાં રજ જ હોય.
થોડુંક મારી મારથી શીખો, કઈક શીખો.
તો ભાઈ અત્યારે અમે બેઠા હતા તો મારા ફઈને અહીંયાથી કંકોત્રી આવી છે બરાબર. અને કમ ઉતરા તમે બધાને ખબર જ હશે, 14 તારીખ પછી ઉતરી જાય કા. અને 14 તારીખે છે ને ભાઈ મારો જન્મદિવસ છે, ખીહર છે.
14 તારીખે.
અને ત્યાર પછી જ સારા કામ શરૂ થાય. તમે વિચાર કરો હું કેટલો ભાગ્યશાળી હશે કે હું
એટલે બધાય છે ને, તમે બધા ભાવેશ પાસે પાલટી લેવા ભૂગી જાજો.
બરાબર, પહેલા મહિનાની 14 તારીખ એટલે કે મકર સંક્રાંતિ, અને વર્ષ આખામાં બે જ તહેવાર જોશના એવા આવે કે ભાઈ એ તારીખ ક્યારેય બદલતી નથી. એક જે નાતાલ આવે છે 25 તારીખે 25 ડિસેમ્બરે 12મા મહિનામાં, અને એક પહેલા મહિનામાં જે 14 તારીખે મકર સંક્રાંતિ આવે.
એટલે 25 તારીખ આપણા ભરતભાઈની છે, એટલે એની તારીખ બદલતી નથી.
હા, અમે જો કે બે ભાઈ લકી જ કહેવાય, બરાબર. અને જોશના લકી કહેવાય કે મારા જેવા છોકરાએ લગ્ન થયા. અને જો અમારે કંકોત્રી આવી ગઈ છે, ક્યાંથી આવી ખબર?
વાહ,
સાપરીથી કા.
સાપરીથી, સાપરીથી.
અને ભાઈ જો વાળા પરિવારની અહીંયાથી કંકોત્રી આવી છે ને અમારા ઉદયભાઈ, તમને ખબર હોય તો ફઈના છોકરાની નિકુલભાઈની ગાડી લેવા ગયા હતા અને ઉદયભાઈ જે હતા ને એના જ મેરેજ થાય છે, બરાબર.
સંધ્યા.
અને 21 તારીખે મેરેજ છે, પણ આપણે માસીના છોકરાની કેટલી તારીખ છે?
એની 23, 24.
તો વાંધો નહીં, થોડું ઘણું આમથી આમ આગા પાછું થઈ જાય. બાકી આ લગ્નમાં ઉપાધિ એ રહી યાર, એક સમયમાં બે બે ત્રણ ત્રણ ઠેકાણા હોય તો જાવું ક્યાં ને રહેવા ક્યાં દેવું?
અમારે ત્રણ, આપણે ત્રણ ફૂયુના લગ્ન છે ને એક માસીના લગ્ન છે.
આ વર્ષે લગ્ન તો જો કે મમ્મી પપ્પા બસ અઠવાડિયામાં આવી જાય, પછી લગ્ન કપડાની ખરીદી કરવાની બાકી છે મારે નક્ષને. ભાઈ કપડાં વપડા લેવા જોઈએ ને લગ્નમાં ભાઈ હારા, એમ ના ચાલે, બરાબર.
એ તો નહીં આલી છે તમારે.
અને હું મોસ્ટ ઓફલી હું વાંચતો હોય ખબર, ટહુકો બહુ સારો વાંચતો હોય. જો આમાં ટહુકો તો વાળી જોતો તો નાનો એવો લખી ગયેલ છે. બાકી હું અને બીજી વાત ભાઈ, હા ભાઈ જાનનું ને ભોજનનું ને કંઈ હોય, બરાબર.
અટાણે કોઈ એવું કઈ અટાણે નથી જોતા. આયા આયા જોઈ જો,
અને તમારા બધાને પણ મેરેજ હશે ક્યાંક ને ક્યાંક, કમેન્ટ તો કરજો. અને ભાઈ એક બીજી વાત, આપણે ગમે ખોટા કંકોત્રીમાં રૂપિયા નખાય નહીં, બરાબર. સાદી ને સિમ્પલ આવી કંકોત્રી છાપી લેવાય, કેમ કે કંકોત્રી કંકોત્રી જ કહેવાય, બહુ અત્યારે કોઈ માલાફૂલી કરાય નહીં.
જો આવી સાદી.
અત્યારે જો ભાઈ નારળીના બગીચામાં એટલે હેઠે હેઠે ત્રોપા થઈ ગયા. જો તો નક્ષ છે ને મારો કે હું પીવું ભાઈ, પોપો પીવો ને, આમ જો દાંતેડી લેતા આવ્યો ને સ્ટ્રો એ લેતા આવ્યો. પપ્પા એ કહે છે ને ગમે એ થાય પોપા પીવાના થાય, તો હવે એને કદના હેઠે રહી જાય ને તો આંબી લઈ જો નક્ષ આંબાઈ જાય ભાઈ એમ તો જોયો જો તમારા નક્ષભાઈ એ હમું થઈ ગયું છે ને ભાઈ. આ આવક ચાલુ થઈ ગઈ ને અઢી ત્રણ વર્ષ જેવી નાની નારળી થવા આવી, લોટણ વાવી છે ને મેં રોપ બનાવવા માટે. નક્ષ હેઠળ હોય ને તો ગમે તે પપ્પા હાલો કે પોપો પીવા જાઓ જીઓ એ કે દેખી પડ્યો, એ દાંતડી લઈ લે ને સ્ટ્રો લઈને હાલતો થઈ જાય. હાલો નક્ષને છે ને આમાંથી ત્રોપો ફોડી દઉં. જો આ ત્રોપો છે ને, બે પીવા કે એક? બે બે પી જાય. હા, તો અત્યારે ખેતરમાં આવી ગયા ને ભાઈ છે ને જો સરસ મજાનો ટમેટીનો રોપ છે, બરાબર. તો રીંગણા ને ગવા ને ભીંડા તો બહુ ખાતા, પણ ટમેટીનો રોપ પણ વાવી દઈએ તો ટમેટા ખાવા થાય ને. તો જોશના એ છે ને આવે એ કે હું ઘરે છું, કે તમે સોફા આજે આ વખતે તમારા અહીંથી સોફાની છે, ટમેટા થાય કે નહીં? ટમેટા થાય કે ન થાય પણ સોફી દઉં. હાલો
તો જો હું ખેતરમાં જતી હતી ને તો આ બાપ દીકરો જો અહીંયા બેઠા બેઠા એકલા એકલા ત્રોપો પીવે. હા, કઈ એવું થયું કે જસના હાટું લેતા જાય
નક્ષ મને કે પપ્પા હાલો નારળી હેઠી થઈ ગયો ને તો કે પપ્પા પીવા જાવ તો પી ગયો છે. મમ્મા હાટું નતો લઈ આવો ને આપણે?
નકા
ના, એ જો ના પાડે.
એ તમારી ભલી થાય.
તારે પીવો હોય ને તો જા અહીંથી નારળીમાં હાલી જા.
આના રેડે મતલબ હા મતલબ
એ કુણા છે હવે.
એવો નહીં હાલે.
નો ચાલે ને, મોટો બધી લેતા જા પાછો આપણે, હું એક પી જાઉં જા.
હું પીઉં ત્રોપો? હું ન પીઉં.
હા, આપણે વાવી તો દીધી, પણ જો આપણે છે ને ડોઇલને ગ્લાસ લઈને પૂકી જાય, કેમ કે પાણી થોડું થોડું પાઈ દો ને તો વાંધો ના આવે. બાકી કાલે સેટ પાણી આવે તો ભાઈ રાતમાં થોડું ઘણું પાણી મળી જાય ને ટમેટા. હાલો તો ફટાફટ બધી ટમેટામાં પાણી પાઈ દે. નક્ષભાઈની બબાલ હાલે, જો માથામાં તેલ નાખવું તો જોશના પટાવી પટાવી નાખે તો થાય. બાકી અમારા નક્ષભાઈ વાયડો એટલે વાત જવા દો.
મારે જો આ બોટલમાં જો, આ બોટલમાં જો આમ દેખાય ધોરીને તેલ કાઢું તો નીકળે લીલું.
હે હા, એટલે એવું તેલ
જો બાકી જો હાચે કે લીલા કલરનું
ક્યાં? હા આવો ભાઈ, લીલું તો દેખાણું તો ખરે.
આના કે.
આમાં નક્ષભાઈને હમણાં તૈયાર કરી દે ને, નક્ષભાઈ અમારો એમ કહે કે પપ્પા હવે ગામમાં જવાનો સમય થઈ ગયો તો હાલો નહીં કે આટો મારવા જાય. અમારે કાંઈ લઈ જવો પડે, અમારે નક્ષભાઈને દાદા નથી ને એટલે આ બધી મારે કરવું પડે. હવે તો કેટલા દી રહ્યા છે જોશના,
હા નથી તો હાવ ભાવેશ તો કેમ હા પિંજરે પુણાણા હોય, ઓલો દીપડો ના મારણ કઈક કર્યું હોય ને પકડાઈ જાવ, એની ઘડે પકડાઈ કેમ જાવ?
આને તો એવું બધું જ આવડતું, આવું નથ નમું ત્યાંથી ગોતતા હોય. બોલો ના જો આપે ઓરાવવાનો દીકરો તને હાલે ફટાફટ કે તારી મમ્મીને.
એ હાલ ની ભાઈ, હાલ ની.
હવે હા જાવું કે ગામમાં?
લઈ જતા ને લો ગામ.
તારી મમ્મીને દાચો દઈ દે ને ઓરાવ દઈ દે. હવે હાથે વાર છે હજી તારે હાથે.
A few moments later.
હું નક્ષ તો ગામમાંથી ક્યારના આવી ગયા હતા, પણ અહીંયા આવ્યા ને જોશના અમે છે ભાઈ નવું કામ ચાલુ કર્યું. જો અમારો નક્ષભાઈ પગ રાખે ને જોશના જો માંડવી પાક બનાવવાનો છે. જોશના કા ભૂખ તને બહુ ભૂખ લાગે નહીં હમણાં?
ભૂખ લાગી.
આમે ભાઈ શિયાળામાં છે ને સાચી વાત છે યાર, શિયાળામાં ભૂખનો પ્રોબ્લેમ તો રહી. મને પટાણામાં બોલો ભૂખ લાગે, મેં જોશના રવાડે છે, મેં કીધું હાલી માંડવી પાક બનાવી, બે પંપ માર્યા ત્યાં તો અહીંયા બધી ગોચી આવી બિયા ને બધી કા.
કામ કરવું હોય ને તો થઈ જાય, ન કરવું હોય તો કઈ ન.
હા કેટલી વાર બની જાય તો?
15 મિનિટની અંદર.
15 મિનિટની અંદરમાં જોશના માંડવી પાક બનાવી નાખશે. તમે વિચાર તો કરો, એની સ્પીડ તો જો ને. ફાઇનલી ફેમિલી જો પાક મુકાઈ ગયો છે હવે જો ને કેટલી વાર છે, 10 મિનિટ 15 મિનિટમાંથી તારી 10 મિનિટ તો થઈ ગયો.
હા તે 5 મિનિટની અંદર આપણો માંડવી પાક તૈયાર.
જો આમાં ઘી નાખી દીધું છે અને અમારો ભૂકો રેડી છે એકદમ. ને આજે ભાઈ જોશનાને છે ને મગજમાં કંઈક આવવું જોઈએ, વિચારો બસ સમજો ને કે થોડીક વારમાં મગજમાં આવી ગયું ને બધી ગોતતા આવીને માંડવીના બિયા ગોતી લીધા ને ભૂકો ગોતી લીધો ને ભૂકો મારી મેરે કરાવી લીધો ને કે આગળ મૂકી દો ને મહેનત કરવા લાગે.
તમે નથી કર્યો, ખોટું બોલો માં.
હાસુ બોલ છે ખા તારી માના હમ
10 બિયાનો કર્યો તમે. ના બાપા, મારી માં એક જ છે,
બધાને એક જ હોય માં.
નક્કી ન હોય આમાં.
તો બસ ફેમિલી છે ને હવે માંડવી પાક હમણાં બની ગયા તો આપણે છે ને માંડવી પાક તો હવે છે ને રાતે જાગતા ને એડિટિંગ કરતા હોય ને તો મોડે સુધી ખાવા થાય બરાબર. પણ બસ હવે આજના બ્લોગમાં આટલું જ રાખીએ, બાકી ફરી મળશું એક નવો સખી. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ને માંડવી પાકની ઠેફલીઓ છે ને કાલના બ્લોગમાં જોવા મળશે કદાચ ને,
હા, કાલના વ્લોગમાં અમે બતાવી દે, હું જો વચ્ચે બતાવીશું, બાકી ખવાય છે.
બાકી ખવાઈ જાય. હાલો તો બસ ફેમિલી બાય બાય, જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.